આજે આપણે બનાવીશું jamnagarના ghughra. એના માટે આપણે જોશે બટેકા બાફેલા, બાફેલા વટાણા, કોથમીર, મરચાં, મીઠું, આમચૂર પાવડર, જીરું, મીઠું, મરચું, હળદર અને થોડો ગરમ મસાલો અને વાટેલો આદુ કોથમીર મરચાંનો મસાલો. હવે આપણે વઘાર મૂક્યો છે. જીરું નાખીશું, એમાં હિંગ નાખીશું અને મસાલાને આપણે મસાલાને આપણે ધાણા જીરું પાવડર, હળદર, મરચું બધું આની અંદર નાખી દીધું એટલે શું મસાલો બરોબર ચડી જાય. હવે આપણે એની અંદર આ બધું નાખી સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે વટાણા બટેકામાં જે મસાલો છે બધો મિક્સ કરીશું અને બાકીનો જે મસાલો છે એ નાખીએ છીએ. આપણે અત્યારે ગેસ બંધ કરી દીધો છે કારણ કે મસાલો આપણો ગરમ થઈ ગયો હતો. હવે આપણે આમચૂર પાવડર, મીઠું, લીલો મરચું અને કોથમીર થોડીક આપણે ઉપર વઘારીશું. આને આપણે સરસ રીતે મિક્સ કરી. આમાં વટાણા બહુ બફાવા નહીં દેવાના, વટાણા આખા રહેવા જોઈએ અને બફાઈ પણ જવા જોઈએ, એ રીતના કરવાનું હોય છે. તમારે વટાણા ના નાખવા હોય તો પણ ચાલે. હવે આમાં જો મેદાનો લોટ બાંધ્યો હોય તેમાં બે ચમચી તેલ અને બે ચમચી ઘી નાખી અને મીઠું નાખીને લોટ બાંધવાનો હોય છે. હવે આપણું આ તૈયાર થઈ ગયું સ્ટફિંગ.
આપણે આ મેંદાને બે ચમચી ઘી અને બે ચમચી તેલ નાખી અને મીઠું નાખી લોટ બાંધીને આ રીતની પૂરી બનાવી દીધી છે. હવે આપણે એમાં સ્ટફિંગ ભરી અને ghughra તૈયાર કરીશું. આ રીતે ghughra તૈયાર કરવાના. હવે આપણું તેલ આવી ગયું છે, તો આપણે અંદર ghughra મૂકી દઈએ. હવે થઈ ગયા છે, કાઢી લઈએ. હવે આપણા jamnagarના ghughra તૈયાર થઈ ગયા છે. આ ખજૂર આમલીની ચટણી છે, દહીં છે અને ગ્રીન ચટણી છે. ગ્રીન ચટણીમાં સિંગદાણા, કોથમીર, મરચાં, લીંબુ, ખાંડ અને મીઠું નાખીને બનાવ્યું છે. ghughraને વચ્ચેથી આ રીતે કરવાનું હોય છે. પછી એમાં ખજૂર આમલીની ચટણી, લીલી ચટણી અને દહીં. આ રીતે.